સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરતી ગુજરાત એટીએસ. ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક એસએલ ચૌધરીને બાતમી મળી હતી કે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પતરાના શેડ નંબર 12 અને 13માં વિજય ગજેરા તથા સુનિલ યાદવ તથા હરેશ કોરાટ નામના માણસો ગેરકાયદેસર માદક પદાર્થ મેફેડ્રોન બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના માણસને વેચાણ આપે છે. જે માહિતીના આધારે સુરતના પલસાણા તાલુકાના કારેલી ગામમાં આવેલ દર્શન ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ એક મોટા પતરાના શેડ ખાતે રેડ કરી માદક પદાર્થ બનાવતી એક મેન્યુફેક્ચરિંગ ફેક્ટરીમાં તપાસ કરતા 4 કિલો મેફેડ્રોન તથા 31.409 કિલો લિક્વિડ મેફેડ્રોન, જેની કુલ અંદાજિત કિંમત રૂપિયા 51,409 કરોડનો મુદ્દામાલ કબજે કરી સુનિલ રાજનારાયણ યાદવ, વિજયભાઈ જેઠાભાઈ ગજેરા આ રેડ દરમિયાન અટકાયત કરવામાં આવી હતી અને એટીએસ ખાતે ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, Jansakshi news, Bardoli.